કલક ખાતે વ્યતિપાતનો મેળો ભરાયો. જંબુસર તાલુકાના કલક ગામે તલકેશ્વર મહાદેવ મંદિરે વ્યતિપાતનો મેળો યોજાયો. ભક્તોએ દર્શનનો લાભ લીધો. જંબુસરથી 5 કિલોમીટરના અંતરે આવેલ કલક ગામ, જ્યાં સ્વયંભૂ તલકેશ્વર મહાદેવ બિરાજમાન છે, જે લોકવાયકા પ્રમાણે પહેલાંના સમયમાં અગાઉ આ ગામનું નામ તલકેશ્વર મહાદેવના નામ પરથી તલક હતું, જે વર્ષો બાદ કલકના નામે ઓળખાય છે. 1800 વર્ષ અગાઉ શ્રાવણ વદ તેરસના દિવસે વ્યતિપાત યોગમાં પ્રદોષના સમયમાં શ્રી તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા. તે સમયે આકાશમાંથી સર્વે દેવી દેવતાઓ આવી આ ભૂલોકના દર્શન કરી પરત થયા. આ શિવલિંગ દર વર્ષે આ યોગમાં તલપુર વૃદ્ધિ પામે છે. તેથી જ નારદજીએ આ સ્વયંભૂ શિવલિંગનું નામ તલકેશ્વર મહાદેવ આપ્યું. આ યોગમાં દર વર્ષે કલક ગામમાં વર્ષોથી શ્રાવણ માસમાં વ્યતિપાતના દિવસે શિવજીનો ઉત્સવ ઉજવાય છે અને મેળો ભરાય છે. આ યોગમાં શિવલિંગના દર્શન માત્રથી સઘળા પાપ નષ્ટ થાય છે. મહારુદ્ર અભિષેક કરવાથી અનેક પાપમાંથી મુક્તિ મળે છે. આજરોજ વ્યતિપાત યોગ થતો હોય કલક ગામે ભવ્ય મેળાનું આયોજન ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.